નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 4/8/2024ને વાર રવિવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તે અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વાદળ ફાટવાને લઈને સૌથી મોટા અને અગત્યના સમાચાર ઉપર એક નજર કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસાદની આગાહી વચ્ચે મેઘરાજા મહેરબાન જોવા મળી રહ્યા છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં વધુ વરસાદને કારણે નદીઓની જળસપાટી પણ વધી રહી છે. આવામાં હજુ 2 દિવસ સુધી હજુ મેઘમહેર યથાવત જોવા મળી શકે છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે સાઉથ ગુજરાત ઉપર ઓફશોર ટ્રફ છે અને સાઉથ વેસ્ટ રાજસ્થાન ઉપર લો પ્રેશર બનેલું છે. જ્યારે આ બે સિસ્ટમને કારણે અનેક જિલ્લાઓમાં ભારે વરસાદની સંભાવનાઓ છે. હવામાન ખાતાના વૈજ્ઞાનિક એવા રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે હવામાનની આગાહી આપતા તેમણે રવિવારે જણાવ્યું છે કે સુરત અને નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં અતિ ભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આ સાથે અમરેલી અને ભાવનગર, ગીર સોમનાથ, બનાસકાંઠા અને સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ અને છોટાઉદેપુરના વિસ્તારો, નર્મદા, ભરૂચ, ડાંગ અને તાપીના વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. હવામાન વિભાગે સોમવાર માટે આપેલી માહિતી પ્રમાણે સુરત અને નવસારીના વિસ્તારો, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, ડાંગ અને તાપીના વિસ્તારો, આ વિસ્તારોમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે 2 દિવસ સુધી ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદ થવાની સંભાવનાઓ છે. આ સાથે માછીમારો માટે પણ 3 દિવસની ચેતવણી આપવામાં આવી છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો આ દિવસોમાં હિમાચલ પ્રદેશના 3 જિલ્લાઓમાં વાદળ ફાટવાથી મોટી તબાહી મચી ગઈ છે, જેને કારણે ઘણી ઇમારતોને નુકસાન પહોંચ્યું છે. ઘણા લોકોના ગુમ થયાની પણ માહિતી મળી છે. હાલમાં લોકોની શોધ માટે સર્ચ ઓપરેશન ચલાવવામાં આવી રહ્યું છે. આ દરમિયાન રાજ્યના મંત્રી એવા વિક્રમાદિત્યસિંહે મોટો દાવો કર્યો છે. તેમનું કહેવું છે કે આ ઘટનામાં લગભગ 50 લોકોના મૃત્યુની આશંકાઓ છે. તેમણે વધુમાં જણાવ્યું કે સત્તાવાર સંખ્યાની જાહેરાત રેસ્ક્યુ ઓપરેશન પૂરું થયા બાદ જ કરી શકાય છે.
હિમાચલ સરકારના મંત્રી એવા વિક્રમાદિત્ય સિંહે કહ્યું, આ સમયે સરકારની સૌથી મોટી જવાબદારી મૃતદેહોને બહાર કાઢવાની છે. આ સાથે જ રાજ્યના પૂરગ્રસ્ત વિસ્તારોમાં સંપર્ક પુનઃસ્થાપિત કરવાનો છે. વાસ્તવમાં 31 જુલાઈ એટલે કે બુધવારની રાત્રે હિમાચલ પ્રદેશના કુલ્લુ, મંડી, શિમલામાં વાદળ ફાટવાથી પૂર આવ્યું છે, જેમાં લોકોને ઘણું નુકસાન પહોંચ્યું છે. પૂર એટલું ભયાનક હતું કે હિમાચલનું સમેત નામનું એક ગામ સંપૂર્ણપણે વહી ગયું હતું. જોકે સરકાર તરફથી આ ઘટનામાં 8 લોકોના મૃત્યુની માહિતી મળી છે. હિમાચલ પ્રદેશ કટોકટી સંચાલન કેન્દ્રનું કહેવું છે કે રાજ્યમાં જ 191 રસ્તાઓ પર વાહનોની અવરજવર અટકી ગઈ છે. તેમાંથી 79 માર્ગો મંડીમાં, 38 કુલ્લુમાં અને 35 ચંબામાં, તો શિમલામાં 30 માર્ગો છે. જ્યારે કાંગડામાં 5, કિન્નોર, લાહોલ અને સ્પીતિ જિલ્લાઓમાં 2-2 માર્ગો ઉપર વાહન વ્યવહાર અવરોધાયો છે. મિત્રો, આ દરમિયાન હવામાન વિભાગે આગામી 7 ઓગસ્ટ સુધી હિમાચલ પ્રદેશ માટે યલો એલર્ટ જારી કરતા ભારે વરસાદની ચેતવણી પણ આપી છે. રાજ્યના મુખ્યમંત્રી સુખવિન્દરસિંહ સુખુએ રાજ્યમાં અચાનક આવેલા પૂરથી પ્રભાવિત તમામ પરિવારોને 50,000 રૂપિયા આપવાની જાહેરાત કરી છે. આ સાથે સીએમ સુખુએ કહ્યું છે કે પૂર પીડિતોને આગામી 3 મહિના માટે ભાડા માટે 5,000 રૂપિયા મહિને આપવામાં આવશે. આ સાથે જ ગેસ, ખોરાક, અન્ય જરૂરી વસ્તુઓ પણ આપવામાં આવશે. પૂરમાં ગુમ થયેલા લોકોની શોધ માટે બચાવ કાર્ય સતત ચાલુ છે. અધિકારીઓના જણાવ્યા પ્રમાણે સેના અને એનડીઆરએફ, આઈટીબીપી, એસડીઆરએફ, સીઆઈએસએફ, પોલીસ અને હોમગાર્ડની ટીમના કુલ 410 બચાવકર્મીઓ ડ્રોનની મદદથી શોધ અભિયાનમાં સામેલ છે. હવે મિત્રો, આજે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, ખાવડા, લખપત, નલિયા અને ભડલીના વિસ્તારો, માંડવી, ગાંધીધામ આજુબાજુના છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણાના વિસ્તારો, કદાચ અને કેશોદના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, માંગરોળ અને વેરાવળના વિસ્તારો, કોડીનારના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ મહુવા, કુંડલા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ગોંડલના અમુક વિસ્તારોમાં ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સાવડી અને મોરબીના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે.
તો આ બાજુ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અંબાજીના વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. તો પાલનપુર, ડીસા, ધાનેરા, થરાદ અને સુઈગામના વિસ્તારો, દિયોદર, પાટસણ, સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, વડનગર, મોઢેરા અને મહેસાણાના વિસ્તારો, આ બાજુ માણસા, પ્રાંતિજ, હિંમતનગર, મોડાસાના વિસ્તારો, ઈડરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં થોડો વધારો પણ જોવા મળી શકે છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામ, નળ સરોવરના વિસ્તારો, ધોળકા, મહેમદાવાદના વિસ્તારો, કપડવંજ, બાયડના વિસ્તારો, લુણાવાડા, બાલાસિનોર, ડાકોર અને ગોધરાના વિસ્તારો, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, તો આ બાજુ છોટાઉદેપુર, ક્વાંટના વિસ્તારો, બોડેલી અને ચાંપાનેરના વિસ્તારો, તો આણંદ, તારાપુર, બોરસદ અને ખંભાતના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ વડોદરા અને ડભોઈના વિસ્તારો, જંબુસર, કરજણ અને શિનોરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ, કોસંબા અને વાંકલના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, સુરત અને બારડોલીના વિસ્તારો, વ્યારા અને નવસારીના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં થોડો વધારો જોવા મળી શકે છે. હવે મિત્રો, આજે બપોર બાદ ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં 29 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં 32, ભડલીના વિસ્તારોમાં 31, નલિયાના વિસ્તારોમાં 33, તો માંડવીના વિસ્તારોમાં 35 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ ગાંધીધામના વિસ્તારોમાં 34 અને રાપરના વિસ્તારોમાં 27 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં 30, સલાયાના વિસ્તારોમાં 36, દેવભૂમિ દ્વારકામાં 39, તો ભાણવડના વિસ્તારોમાં 29 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો પોરબંદરના વિસ્તારોમાં 35, જૂનાગઢના વિસ્તારોમાં 23, વેરાવળના વિસ્તારોમાં 32, ઉનાના વિસ્તારોમાં 31, મહુવાના વિસ્તારોમાં 29, અલંગના વિસ્તારોમાં 26, તો ભાવનગરના વિસ્તારોમાં 26 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં 20, ગોંડલના વિસ્તારોમાં 23, જસદણના વિસ્તારોમાં 22, તો બોટાદના વિસ્તારોમાં 23 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.
તો રાજકોટના વિસ્તારોમાં 23, ચોટીલાના વિસ્તારોમાં 24, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 20, મોરબીના વિસ્તારોમાં 24, તો કુડાના વિસ્તારોમાં 22 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં 12, થરાદના વિસ્તારોમાં 14, રાધનપુરના વિસ્તારોમાં 17, મહેસાણાના વિસ્તારોમાં 16, હિંમતનગરના વિસ્તારોમાં 15, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં 14 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં 13, વિરમગામના વિસ્તારોમાં 15, ધોળકાના વિસ્તારોમાં 18, નડિયાદના વિસ્તારોમાં 17, ગોધરાના વિસ્તારોમાં 18, લુણાવાડાના વિસ્તારોમાં 21, તો દાહોદના વિસ્તારોમાં 21 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં 20, વડોદરાના વિસ્તારોમાં 16, બોડેલીના વિસ્તારોમાં 17, તો આમોદના વિસ્તારોમાં 22 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ રાજપીપળાના વિસ્તારોમાં 20, ભરૂચના વિસ્તારોમાં 21, સુરતના વિસ્તારોમાં 27, વ્યારાના વિસ્તારોમાં 21, આહવાના વિસ્તારોમાં 21, તો વલસાડના વિસ્તારોમાં 26 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો 5 તારીખે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને નલિયા, ભડલી, માંડવી અને ગાંધીધામના વિસ્તારો, ખાવડા અને રાપર આજુબાજુના છૂટાછવાયા વિસ્તારોમાં ઝરમર વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં લાલપુર, ખંભાળિયા, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, પાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, જૂનાગઢ, કદાચ અને કેશોદના વિસ્તારો, આ બાજુ માંગરોળ, વિસાવદરના વિસ્તારો, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો રાજુલા, મહુવા, તળાજા અને ખડસલિયાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ગોંડલના વિસ્તારો, જસદણ, ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, ધંધુકા, રાણપુરના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો શાપર, વેરાવળ, રાજકોટના વિસ્તારો, વાંકાનેર, મોરબી અને નવલખીના વિસ્તારો, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારો, ધ્રાંગધ્રા, હળવદના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વરસાદની તીવ્રતામાં થોડો વધારો જોવા મળશે. મિત્રો, ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અંબાજી, ધાનેરા, થરાદ અને સુઈગામના વિસ્તારો, ડીસા, પાટસણ, પાલનપુર અને સિદ્ધપુરના વિસ્તારો, આ બાજુ સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, દિયોદર, પાટસણના વિસ્તારો, હારીજ અને ચાણસ્મા વિસ્તારો, તો મોઢેરા, મહેસાણાના વિસ્તારો, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, હિંમતનગર, માણસા, પ્રાંતિજ અને મોડાસાના વિસ્તારોમાં પણ હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, આ વિસ્તારોમાં ખાસ કરીને દિયોદર, પાટસણ, રોડા અને પાટણ આજુબાજુના વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર અને કડીના વિસ્તારો, દસાડા, વિરમગામ, અમદાવાદના છૂટાછવાયા વિસ્તારો, બાયડ, કપડવંજના વિસ્તારો, આ બાજુ ધોળકા, મહેમદાવાદના વિસ્તારો, ડાકોર, બાલાસિનોર, ગોધરાના વિસ્તારો, પીપલોદ અને દાહોદ ઝાલોદના વિસ્તારો, તો આ બાજુ ચાંપાનેર, છોટાઉદેપુર, ક્વાંટ અને બોડેલીના વિસ્તારો, તો આ બાજુ બોડેલી, વડોદરા, આણંદ અને તારાપુરના વિસ્તારો, બોરસદ, ખંભાતના વિસ્તારો, જંબુસર, કરજણ, શિનોરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ ભરૂચ, કોસંબા અને વાંકલના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, સુરત અને બારડોલીના વિસ્તારો, વ્યારા, નવસારી, બિલીમોરાના વિસ્તારો, વાપી અને વલસાડના વિસ્તારો, તો આ બાજુ કપરાડા, બાવઠન, અંબોસી, આહવા અને સાપુતારાના વિસ્તારો, તો વાંસદાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, 5 તારીખે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપતના વિસ્તારોમાં 26 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખાવડાના વિસ્તારોમાં 25 કિમીની ઝડપે, રાપરના વિસ્તારોમાં 27, ગાંધીધામના વિસ્તારોમાં 30, તો માંડવીના વિસ્તારોમાં 29 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ભડલીના વિસ્તારોમાં 27 અને નલિયાના વિસ્તારોમાં 28 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં 27, સલાયાના વિસ્તારોમાં 31, દેવભૂમિ દ્વારકામાં 34, ભાણવડના વિસ્તારોમાં 25, તો પોરબંદરના વિસ્તારોમાં 30 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં 23, વેરાવળના વિસ્તારોમાં 28, ઉનાના વિસ્તારોમાં 28, મહુવાના વિસ્તારોમાં 27, અલંગના વિસ્તારોમાં 27, તો ભાવનગરના વિસ્તારોમાં 23 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં 19, ગોંડલના વિસ્તારોમાં 22, જસદણના વિસ્તારોમાં 22, તો બોટાદના વિસ્તારોમાં 22 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાજકોટના વિસ્તારોમાં 22, ચોટીલાના વિસ્તારોમાં 24, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 22, મોરબીના વિસ્તારોમાં 24, તો કુડાના વિસ્તારોમાં 26 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તરના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં 18 કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં 20, રાધનપુરના વિસ્તારોમાં 25 કિમીની ઝડપે, મહેસાણાના વિસ્તારોમાં 16, હિંમતનગરના વિસ્તારોમાં 16, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં 19 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં 19, વિરમગામના વિસ્તારોમાં 23, ધોળકાના વિસ્તારોમાં 20, નડિયાદના વિસ્તારોમાં 18, લુણાવાડાના વિસ્તારોમાં 21, ગોધરાના વિસ્તારોમાં 21, તો દાહોદના વિસ્તારોમાં 22 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં 21, વડોદરાના વિસ્તારોમાં 22, બોડેલીના વિસ્તારોમાં 21, તો આમોદના વિસ્તારોમાં 26 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં 22, ભરૂચના વિસ્તારોમાં 26, સુરતના વિસ્તારોમાં 29, વ્યારાના વિસ્તારોમાં 24, આહવાના વિસ્તારોમાં 23, તો વલસાડના વિસ્તારોમાં 28 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.